સલામ મિત્રો, તો જે વકફ બોર્ડ ની મિલકત પર નિયંત્રણ સંબંધે બાર વાગે ધમાચકડી બોલવાની છે, તો આપણે એના કેટલાક મુદ્દાઓ જોઈએ. તો ખાસ ઉડીને આંખે વળગે એવો એક મુદ્દો છે, એમાં જોઈ શકાય તો એ છે કે વોહરા અને આગાખાની ખોજા મુસ્લિમ સમુદાયનો છે. હવે આ જે નવું બિલ છે કયો સુધારા બિલ, તો એમાં ખરેખર આ જે વોહરા અને આગાખાની ખોજા કોમ્યુનિટી છે એ તો મેદાન મારી ગઈ છે. કેમ કે વર્ષોથી આ બંને વોહરા અને આગાખાની ખોજા સમુદાય પાસે એમનો પોતાના ધર્મગુરુઓ છે અને આ બંને કોમ એમના ધર્મગુરુને અનુસરતી આવી છે. અને આપણે ગુજરાતી સમાજમાં જોઈએ તો મેમણ, વોહરા અને ખોજા એ વેપારી સમુદાયના ગણાય. જ્યારે મેમણ લોકો છે એ સુન્ની છે, વોહરાઓ અને આગાખાની ખોજાઓ છે એ શિયા સમુદાયના છે. તો મેમણ સમાજ જે છે એની પાસે વર્લ્ડ લેવલે અને ભારત લેવલે પોતાની જમાતના સંગઠનો છે, પરંતુ એક કહી શકાય ને એવો ધર્મગુરુ નથી અને એની પાસે એક અવાજ કરી શકે ને એવો નેતા પણ નથી. માત્ર ને માત્ર એક રીતે કહી શકો ને કે કાગળિયા ઉપર ચાલતું હોય ને એવું બધું લાગે છે. ભલે કરોડો કે અબજો રૂપિયાની મદદો થતી હોય, પણ એનો કોઈ અવાજ સરકારમાં નથી કે નાના નાના જ્યારે ઝઘડા થાય, મેમણ સમાજની મિલકતો વેચાતી હોય તો એમાં પણ એનો કોઈ કંટ્રોલ હોતો નથી. આ અને જ્યારે એ લોકોને જાણ કરવામાં આવે કે ભાઈ ફલાણી જગ્યાએ મેમણ સમાજની આ મિલકત વેચાઈ ગઈ છે, મુસ્લિમ મેમણ ટ્રસ્ટો છે ને આ મેમણ ટ્રસ્ટીઓ આવી રીતે કરોડો રૂપિયાની હોસ્પિટલો વેચી રહ્યા છે, તો પણ આવા ઓલ ઇન્ડિયા લેવલના જે મેમણ હોય છે સંસ્થાઓ, એના આગેવાનો એમાં રસ લેતા નથી હોતા. એને જાણકારી હોય છે છતાં પણ એ લોકો એમાં વાંધો પણ નથી નોંધાવતા. જેથી કરીને આવા લોકો જે છે એમનું સમાજમાં કોઈ એમ કહી શકાય ને કે લોકોના દિલોમાં સ્થાન રહેતું નથી કે ભાઈ આ મેમણ સમાજની મિલકત અવળી મોટી વેચાતી હોય અને એની એની વિરુદ્ધ જો કોઈ વર્લ્ડ લેવલની કે ઇન્ડિયા લેવલની જે જમાત હોય એ પણ કંઈ પગલાં ન ભરી શકતી હોય તો એ ખરેખર દુઃખદ જ કહેવાય. કે શિયા અને સુન્ની એની આપણે જે ચર્ચા કરી, જે ત્રણ વેપારી કોમો છે ગુજરાતની, મેમણ, ખોજા અને દાઉદી બોહરા, તો એમાં દાઉદી બોહરા અને આગાખાની ખોજા જેઓ બંને જ્ઞાતિ શિયા સંપ્રદાયની છે, તો એમના માટે અલગ વકફ બોર્ડની રચના થશે.
તો હવે આપણે જોઈએ તો આપણે જ્યારે વકફ મિલકતો વેચાતી હોય છે ને, તો એમાં જે મુસ્લિમ ધારાસભ્યો હોય તો એવોએ પણ વાંધો લેવો જોઈએ, પરંતુ આ મુસ્લિમ ધારાસભ્યો જાણતા હોવા છતાં પણ એ મુસ્લિમ વકફો વેચાતા અટકાવવાની કોઈ તસદી નથી લેતા હોતા. અને આ અંગે જો આપણે વકફ બોર્ડના જે માળખામાં બદલાવ છે ને એમાં જોવા જાવ ને તો જે સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં ત્રણ સાંસદોની નિમણૂક થતી હતી ને, એમાં એવી કલમ ઉમેરી સરકારે કે અત્યાર સુધી ત્રણેય સાંસદ મુસ્લિમ હતા, પણ હવે એ જરૂરી નથી કે તે મુસ્લિમ હોય. તો આ પણ એક ગહન અધ્યયનનો વિષય છે. લાગતા વળગતા મુસ્લિમ આગેવાનો, મુસ્લિમ ધારાસભ્યો અને ચૂંટાતા હોય એવા અને નવા બનવા માંગતા આગેવાનો માટે. તો મિત્રો, તમે જાણતા હતા કે દાઉદી વોરા અને આગાખાની ખોજા જેવો શિયા મુસ્લિમ સંપ્રદાયો છે તેના માટે પણ અલગ બોર્ડ રચવાની આ સુધારા વકફ બિલમાં જોગવાઈ છે એવું તમે જાણતા હતા? તો કોમેન્ટ કરો. અને વકફ બોર્ડ પર નિયંત્રણ મૂકવા માટે હજુ તો ઘણા બધા એવા મુદ્દાઓ છે જે ચર્ચા કરી શકાય, પણ જે મારી દ્રષ્ટિએ મને જે લાગ્યા એ મેં મારું મંતવ્ય, એટલે કે રાજકોટના Bashirbhai લાખાણીએ મંતવ્ય રજૂ કર્યું છે. આ.